હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગનની માથે શોધીનું પડાય જ નહીં કોઈ દે.
હમ એટલે હું અંદર ગયો જો
ઘણી વાર એવું થાય મેરે મારે અન્યાય થઈ જાય.
મૂકી દો મને.
હાલો એટલે પણ ગીરી જવા લો, એ બધા અંદર અંદર બાત હોય ત્યાં
મોકો એક નંબર ડેમેજ છે, જાવ તો.
ત્યાં ભોસડી ના કઈ ઉડીને વિયા જઈ પૂરું નાખજો.
આ ન્યા બે બંદા
એક ગયો બાઈલો. એમ એમ ફોર્ટી ગોળ હેંચ ગો કાપો.
I need equipment.
શોપમાં જ લઈ લે.
આ મળી ગઈ મળી ગઈ મળી ગઈ.
ઓલી અંદર બાધે હાલો આવશે કોઈ.
ભૂલ ભૂલ હાલો
I need equipment.
હાલો પહોંચી ગયો.
સાઈડમાં ગયો.
એ બંદો ડાબી સાઈડ ચાલે નેડી હજે કે હજે કે હજે કે હજે કે હજે કે હેડશોટ છે હેડશોટ છે ગયો.
જીવે છે હજી ગયો, એ
બીજો અહીંયા ત્રણ
હવે બે ગયા.
ગયો,
ગયા ત્રણ ગયા. ના લેવો છે એકવાર.
ભાગે ભાગે,
મેડી મારવા દો હવે શાંતિથી.
કવરમાં વહી ગયો.
હામો હામો બંદો છે ઘરની.
શોપમાં છે,
હા છે તે હામો જ છે. જો ડેમેજ છે બરોબર.
નોક છે. હાલો હાલો રિવે કરશે આવો.
આ કરો કરો કરો. આજ તો હવે તો
ફાટી ગયો છે.
હવે પૂરું
પીસ્ટ મળી ગયો. હાલો
એક છે, એક છે, એક છે, એક ભાગે છે.
હવે પૂરું.
સ્કેનર જોજો.
ડાબી સાઈડ બંદા ફાઇટ તો કરે પણ આ સિંગલ બંદાને ગોતવો પડશે.
હું પોરાને હમણાં ગોતી લઈ. જો જો જો
એટલું બધું વાર લાગે કે ફોડતા.
જો ભાગે
રિમોટ કરો ડાઉન છું
ખતમ. જોઈ લો, મારી નાખ્યા ગાઈસ પીકની અંદર બાકાજી કી બાકાજી કી જોઈ લો. ગોલ્ડન ક્રિમિનલ ની સાથે ગાઈસ આવી ગયો છું. પેલા દેખાડતા નહોતા, એમાં એવું હતું સ્મૂથમાં રમતો હતો ને એટલા માટે. હવે બતાડશે બધું. ઉતરતા ભેગી એસીટી મળીને તે ગુણીમાં ગોળી મારી લીધી શોધીને. અમારે એટલું ટાઈટ ટીને થતા હતા.
બંદા
બંદા છે ને
ક્યાં
આયા પથ્થર વાહે
આ જોન કોક ફેલકો લઈને ગયો આપણો.
જમણી સાઈડ વાળી ભૂલ ભૂલે વાળી
આલરેડી પસાની.
ઓલા પથ્થરની માથે છે ભાઈબંધ?
હા હા હા,
ઓ જવા દે.
ઉભા રહેજો, ટર્ન મારવા જો મને થોડો.
બે બંદા છે લગભગ, બે છે.
મેં મારી લીધો.
બે બંદા છે.
હા
ફાઇટ કરતા લાગે આમાં.
અરે લોડો ભાઈ, આ ઓલા પણ તો શોધીની ગ્લુઅલ નખાઈ ગઈ.
સમીર આવજે
એક એક તો એ મરેલો પડ્યો છે.
કાકા લાલ આવ્યું
આ રશ કરજો, કવર આપજો મને.
ફોડું ફોડું છું લાલ એવું અજાય ફોડી ફોડી ફોડી
જો
અરે ભોસડીનો તો કેવી ગોળી આંટી ગયો ગાઈનમાં.
હમણાં ભલું તો થા
મેં ટ્રીટમેન્ટ છે પણ ભાઈ.
નહીં
હાલો ભાઈ, ટોકન કોની ભાઈ વધારે છે?
મેં પાસે અગિયાર
અગિયારસો
હા તો હલે એક એક આર્સેનલ લઈ લો ખાલી.
બરોબર.
જા સમીર લેતા જા.
હા
I need equipment.
ખરેખર શોધીને ગાયણ ફાડ નાખી. તું છે ને મને ફોકસ કર,
હમ
અમને તારા મારી હારે રહેવાનું છે, તારા ભાઈ હારે નહીં લોડા.
હું હવે એસી એટી લેવો.
હા દી મેળી મેળ લો તે આમાં તો બ્લડ વધી જાય ક્યાં. હે હાલો હાલો કે સુડાના ફૂલ વીણવા, ઓલ્યા ફાગણની મીઠે સુગંધ ઝીલવા. લઈ લે ભોસડીને ડ્રોપ લઈ લે માદર. ભોસડીનો જો એકલો ગેણ મરાવા જાય કે સોદીનો કે રીવાય નહીં કરતા કાતરાઈ શું કાંઈ લોડો ભાઈ.
તું ક્યાં આગો છો?
થૂ કુડા તને બોલતા વાત કરું ને કે મારા મોઢામાંથી કાલે વાર સુધીનો જોવા જાય તો મારું ઇમ્પ્રેશન હું રહે.
તારે કે આ હું તમે બોલો છે થૂક ઉડે, એ તો ઉડે ભાઈ, તો તમારે અવાજ જ નહીં, ઉડે તો જ આવો થૂકે તે. ફોન હમણાં આંચકી નથી ને આગો કે નહીં લોડા લૂંટતો નહીં કઈ સોદેલના, કેમ કઈ આવતું નથી. થઈ ગયું તારું? તમારે એડમિયમ લેવાની, તું નીકળવા અહીંથી.
મારે સાકું જોઈએ.
શોષણ કવર તો લઈ લીધો, સાકુન કે ગાડીમાં ભરાવી છે.
તમે યાર હેડે
એડબ્લ્યુ ભાઈ
દો ભાઈ દો તો ભાઈ યાર
એડમિયમ પડી ન્યા સમીર,
નહીં
નથી નહીં
આરસમાં નથી પડી પાકું?
નહીં નહીં.
ઓલામાં આવી જાય. હાલો ઓલામાં આવશે.
હા ભાઈ તો જોઈને આવ્યા.
હાલો હેઠે
આમાં પડી જ લઈ લો.
એક તો લીધી લોડા. હાલ ઓલા બે જાય ન્યા જવાનું, હાલ ફટાફટ.
એક એને ધરાવતો તું,
દોડીને આવજો એટલે લૂંટાઈ જાય બધું.
બે બે હોય ને તો મજા આવે.
એક તો માર
કોણે કીધું શોધી ને એકવાર જોજે રિવ્યુ આપડા કેવું મારું ઈ બે દર્દી જ હોય. આ ગુજરાતી શોધી ને આમ નામ કે નથી નામ કાઢી ગયો.
આ લોડો કેવો મગજ વાપરે કાકા,
જયુભાઈ ગાયન કાઢી દે ને મંટીભાઈ નામ કાઢી દે. હું હું છે
આ કેવો મગજ વાપરે? સાકુ આવે ને એ હાટુ ઓલા જો ડ્રોન કાઢ નાખ્યો.
શાકોની ના થાવ
ચાકુની ક્યાં કરે સોતન કવર લેવા તો કવર કાઢ નાખી.
ડ્રોન ડ્રોન કાઢ ડ્રોન મૂકી દીધું.
કવર તો છે માર પાસે. ઈ શીખવાડ્યું મને આણે હો ને, આણે એક દી પરગેટરી એમ કીધું, મને યાદ છે.
મેં તો ઘણું કીધું તું હારે રહેવાનું કીધું તું, હારે રહેતો નથી કોઈ દે.
ઈ નહીં
તો સામેથી કેવું ઈ નહીં લઈ લે ભાઈ, તું મારા ગોદા ગણીમાં
એટ બ્લેક એસી એટીન.
આ કોણ ગયું પંખીડું તને લોડા ખુલ્લા મૂકો.
ગણીના સોદેલના ગમે ત્યાં કબૂતર ઉડાડે. પેલા અંદર તો કર કે પરમાનન્ટ કવરમાં પૈસા ઉડાડવા જેવું હોય. સરો છે કોણ ભાઈ?
બહુ આઘું જ જાતું ને
આ એક સેકન્ડ મારી વેક દે ને મને કાંઈ વાંધો નહીં.
હા
ઓલો ડ્રોપ પડ્યો અહીંયા આવો તો.
દબવું પડશે ને એ નોક થતા.
હા હા એ તું ગોદા ગણીમાં મારા
ગાડી મૂકતે ને ભાઈ, ગાડી મૂકતે ને બહુ મજા આવશે હો.
હારે થઈ જાવ.
એ લોકેશન ખબર પડી જાય તારો બાપ સુધી ને ઓલા જજી ખાયા મને
એ કીધું માનવા વાળા જ નહીં બોલ.
અહીંયા આ બધા
વકીરી ગયા લોડા.
આડા ફાટ્યા સોદેલના સમજે? આ બધા શરમ જેવી જાય જ નહીં શોધીને અમને. આ બધા માણસ જ નહીં અંદરથી, એમ નો સમજો મજબૂરી નો સમજે સામે વાળાની કે ઓલા કેટલી તકલીફ થતી હોય.
એના કરતા મારા ભાઈ હારો, એન બાપ હારો ભાઈ. આ વાત છે
હજે કેડું ભાઈ લઈ લ્યો કો.
તેનો હાલ ના લે લે ભાઈ બન
લઈ લો,
હાલે મારો આય લઈ લે, હાલે લે બહુ છડી લે લઈ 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 લઈ.
દા લે લે કટ્ટો પડ્યો ભાઈ બન. હાલે
હું પ્લાઝમા વાપરું છું.
હાલે
એને પ્લાઝમા શીખવાડી દીધી ઓલા ગંડીએ.
મેં
બાઈ થાને તું બે
ગાડીઓ તો તમે
હશે એટલે જ રિએક્શન આપે સોદીનો ફાટા દેરાનો.
પ્લાઝમા દે
આવું ના કા તમે સબમિટ કરવા માણસ
પ્લાઝમા દે ઓલા ને સોદીના તારી પાસે સકીન છે તો લઈ લઈને બેસી જાવ તો ફટફટ દેરાના.
આવું ના
કેવા દિવસો આવી ગયા ગુજરાતી થઈને મારે સર્વાઈવિંગ કરવું પડે બોલ. થુ છે જિંદગીમાં તારી.
અને હું
તું આવ્યો ત્યારથી ને દી નબળા શરૂ થઈ ગયા અમારા. અગર એમાં અમારા બધા જૂના, અત્યારે હું મને જૂનાની બહુ યાદ આવે.
ગાડી પાછળ કાકા
હળગાઈ ગયો
એ જો હટતી હતી ગોળી.
ગેણ મારવા કે જા લૂંટે છે અહીંયા સરો બરોબર લઈ લો.
જા ભાઈ બન, આ ભાઈ બન પાળી
લા લા
રે ઉડીને જાઉં.
ગયો ને પાછો વળતો તમારી
ના ના એને ખબર પડે મારે હારે રહેવાનું છે. તમે ડાબી બાજુ ટોકન ટેસ્ટ કરી જા.
હમ
હવે ભીમા શક્તિમાં લગભગ કોઈ બંદા નથી. હવે આપણે ઉપર જ જવું ને એટલે બંદા મળશે આપણને. રેડી?
ઓલું ચાર્જ કરે છે, શું કરે છે?
એ સૈયર મોરી રે સાંદાની પસવાડે એ સૂરજ કેરી ઉગશે રે લોલ.
ઉગી જાય ભાઈ.
એ ઓલા સૂરજ કેરી, હે ઓલા સૂરજ, ઓલા ઓલા સૂરજ કેરી ઉગશે રે લોલ.
પીક પીક
એ સાહેબો મારો મીંદરડી નો આવે, સાહેબો મારો સોયરિયા સતાવે રે, એ મારા બકાલા.
લા ગાડી મીકને એમ કહેવાય તને.
શોધીને રવિવાર હાટુ કાતર મારી પઈ હમણાં.
બળો આવી જાય ખબર છે ને?
ઠીક વાંટી જાવ પેલા વૈયન ભાઈ,
અરે તો શું
મજબૂરીનો ફાયદો ઉઠાય મારી.
અમારી પાસે બંદા નથી એટલે તો એવું કરે ને અમારે.
એક તો મને પગમાં ખાલી સડી ગઈ છે.
હે કાકા, અમારી પાસે બંદા નથી એટલે તો અમારે એવું કરે ને.
હા એટલે જ ને શોધીને આ બધા આમાં શીખી ગયા છે. મારા જૂના માણસો વૈયા છે ને, આ બંધો બંધો સામે
ક્યાં
ક્યાં છે?
અડી અડી દે સમી
રાઈટો
જો
ભોસડીના. આવશે આવશે બંધ આવશે.
વાઇપ આઉટ થઈ ગયો ટીમ.
ટીમ વાઈપ આઉટ આવ્યું?
હા, એન પાસે
નોક નોક થયો તો એવું લાગ્યું.
ના ના, એન પાસે ઇન્જેક્શન છે.
ઇન્જેક્શન હોય ને ભાઈ.
જો બંધો જમણી બાજુ કેટલાક છે?
આવ્યો બીજો, આવ્યો બીજી સ્કોડ છે. જો
ડેમેજ ગયો
એક એડમી વાળો છે, એકને દીધી છે.
રિવાય થઈ ગયો ભોસડીનો.
થોડું હેલ
સ્કાયલર આન્યા નાન્યા લાગી ગયો મારો.
એક ડાબી બાજુ અડી છે, ડાબી બાજુ એડમી મળી છે.
ભાઈ હું રશ કરું છું.
ડેમેજ હેલ ગયો જો ઈ ગયો ઈ ગયો.
આજો મસ્ત.
હા
અહીંયા ભાગી ગયો છો તો
આ કાકા માં એડબ્લ્યુ પડી
આ મારી પાસે ઓલરેડી છે બે વાય, અને ભાગી ગયો ભાઈ બન એટલામાં ક્યાંય સ્કેનર ગુડો તો કોક
સ્કેનર શરૂ તો છે આમ.
એ સ્કેનરમાં નહીં ભેગું થાય.
નથી, નથી સ્કેનર
આ ઓલો ભાગે ઈ જ છે કોણ દિમાગનો સાઈન આવ્યો છે ને. એક છોકરી ભાગી ગઈ, જો આ ઈ જ છે,
એ જ છે જો ભાગે.
હમ
રિવાય કરવા જાય એ ભાઈ. કાલો વાંધો નહીં, જાવ જો જાવ જો, કાંઈ વાંધો નહીં, આપણે બધાને ચાન્સ આપો, કોઈને મંદુક ન થવું પડે મારા વાલા.
બરોબર છે.
दस पर के हसी लम्हे तेरा एहसास करते हैं, ये तेरा जब जिक्र आता है तो मिलने को तड़पते हैं। सुनो अच्छा नहीं होता किसी को ऐसे तड़पाना। આવી જાઓ છો મારી પાસે બંદા. मोहब्बत में कोई आशिक क्यों बन जाता है। અડી જ નહીં,
આ મારી ફૂટી.
મારે રાખજે.
બે બંદા બે બંદા છે,
પાછળ છે.
એ ગેરેજમાં આવી જાઓ, ગેરેજમાં આવી જાઓ, ગેરેજમાં આવી જાઓ, બાજુ પડશે.
બે બે
ચાલ હવે
લાલ એવું
અંદર જ છે બંદો, આવો કોક રશ કરવા.
જમણી સાઈડ છે હેઠો.
જો હજી એક છે ભાઈબંધ. ઈ જો હજી એક આવ્યો.
અડી હાલ ગયો, આવો દે આવો દે,
આ રિવાય કરજો, ગ્લુ નાખી રિવાય કર ભાઈબંધ.
હાલે ને અડી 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 અડી.
ગયો
રિવાય ઓલા રિવાય કર
શોધન નો રસ્તો કરો યાર.
ભાઈ. મારી પાસે આવજે
બીજા
વાયા બીજો
સમીર,
બંદા આવી ગયા, આવો
આવ્યો.
ભાઈ મારી પાસે આવજે.
કરે ઘડીક રે, બંદા આવી ગયા. હાલે ફાઇટ લેમાં ધ્યાન દેજો સમીર, તૈયારી છે, અંદર આવે એટલે દેવાનો છે.
હા શોર્ટમાં આવે આવ્યા બે આવ્યા.
ભોસડીના
આખો લાલ બે મારી એકાદી અડી એકાદી રેડ.
જો હાલે ગ્લુ નાખ દે સમીર, ગ્લુ નાખ દે, બરોબર છે,
રિવાય રિવાય કર દે, ગ્લુ નાખ દે ડીબા. એન્કર ફૂટી હડવા, એન્કર ફૂટી.
ભલે આવે આટલા ફોડે હે.
કાંઈ વાંધો નહીં.
એકાદો રિવાય તો કરો.
હા
રીવા દબાવ છે, હું તમને સંભાળ લે. મારે એડબ્લ્યુ ગેણમાં બાંધ લે.
હું હુઈ જાઉં છું, તમ ટેન્શન ન લેતા.
હોય હોય જાય વન ડાબી સાઈડ.
ટાઈમ બોમ્બ મૂક્યો એને, ડાઈ બાજુ ટાઈમ બોમ્બ મૂક્યો છે.
હા
સો પાંચ હજાર ટાઈમ બોમ્બ ની
હા કઈ નથી ફૂટશે. ડેમેજ ગયો. એક એક ડાઉન એક ડાઉન.
કવરમાં રહેજો. ના ટાઈમ બોમ્બ છે,
હા ફોડો ફોડો ફોડો.
ખોટી ગયો
કારણ કે ફટરી ભાગી ગયો ને કે ગેણમાં વળી ગયો.
બિચારાને એકલો મૂકીને વયો ગયો
આ સોદેલ લૂંટતો તને મરી ગયો. લૂંટી લે.
કોણ લૂંટતું તું?
અરે ઓલો ભાઈ બન સામે વાળો બંદો રિપેર કરી છે કોની પાસે?
હા
એ બંદો બંદો એ આ ગુલ નાખી દીધી છે. ડાઈ બાજુ ઉપર છે
ઓય
તોય મરી ગયો.
તોય મરી ગયો. બોલ કેટલી ઓલી મારી
એ
આડી ગ્લો નો નખાય.
એટલે દાય ગયા.
પાછળ આવી ગયો. કાકા રિવાય છે તમે રિવાય તો ફટાફટ
એને એને
હું કરી દઉં કરી દઉં કરી દઉં.
આડો ગ્લો નો એનો નખાય.
ક્યાં ને ક્યાં હતું યાર મારું. હવે ડોડા રિવાય થાય એમ છે, મારે ગનું મેકવી પડશે હવે.
પાછળ ગયો નહીં, પાછળ ગયો, ઘરમાં આવ્યો
ઘડીક ઊભો તો રે લોડા, આ તો હંખરાઈ ગયો ડોડો તો.
બેઠો
એમપી ફાઈવ લઈ લે ને ત્રીજા એની અંદર પડ્યું છે. આને આ તને નથી ફાવતી.
ડોડા લાલ ડોડા લાલ ઘડીક ઊભો રહી છે.
આવ્યો બંદો.
અંદર આવે દે, અંદર આવે દે,
આ મારે કામ સ્ક્રીન નથી પડતી.
ડાબી સાઈડ તો છે, ડાબી સાઈડ બ અહીંયા.
આવે
હા અહીંયા છે. જોવો
ભાગો ભાગો દે ભાગો દે ડોડા ભાગો દે, રેવા દે ભોસડીના રેવા દે ને.
એક જ ગોળીનો
ગાંડ મારતો લૂંટ કરી અમારે પેલા
આવ્યો આવ્યો કાકા
ગ્લો તો નાખ.
એ દાય ગયા. હું લૂંટ બોક્સ ખોલી લૂંટું છું અને કહું છું ઘડીક ઊભો રે મારી પાસે યાર.
એ હજે કે હજે કે ઓ માં
મારી લીધો.
જો હું કાંઈ નહીં કરું, ઊભો રે મારો માર.
રિવાય થાય છે નો જ. ઓલામાં ઓલો ઓલામાં ઓલો થઈ ગયો રિવાય.
એ માં
ક્યાં હજે લાલ
જમણી સાઈડ કા ભાઈ
ક્યાં રીવે ક્યાં થઈ ગયો? અહીંયા
આની વાહે તે. હા ઈ હા હેઠે હેઠે.
ઈ તેલ લેવા ગયો ભાઈ, હેઠે વહી ગયો.
હા ઈ ક્યાં હેઠે તો નહીં આનું હા મેં આની ગ્લો નાખી હતી.
લોડો હેઠે ગયા, અહીંયા ઊભો સોંટી ગયો છે. ડોડો પિચકી બોટ,
કાંઈ વાંધો નહીં, મરી ગયો ને બસ.
મારા છે ને
ત્યારે ઘણું ઘણું ધનુય ધનુય
ડોડો પિચકી બોટ ડાઈ બાજુ ધ્યાન દે ડોડા. હાલો આપણે બે મરદ જ બીજા છીએ. હા સોથાન કવર લેવાય જ નહીં તમારે.
નો
તો ગ્લો નાખ્યો હતો આડી
મને દઈ દીધો તો મને દઈ દીધો.
પડ્યું રે ને આમ નામ કાંઈ વાર લાગી.
આડી ગ્લો નાખ્યો હતો.
હાલે ડોડા છેલ્લા ત્રણ બંદા બુજા કરી લેવાય ઉપર એડવાન્ટેજ ચાલ. મને મોર કરશો
હા હું થઈ જાઉં આગળ તમ તારે
ઘડીક રહેજે, ખુલ્લામાં નો દોડતો.
પથ્થર વયો જાઉં છું.
પથ્થરે હેઠે રે મારી બાજુ. જો આવે ગયો. એ તે હાથ વાપરવાની જરૂર છે.
જમણી સાઈડ જમણી સાઈડ.
એસી ક્યાં છે દોડા?
હા
અહીંયા અહીંયા નું કવર આપી
વેજ ફાડ નાખ્યું મારું પોતે
મેં એની ગેંડ ફાડ નાખી છે.
નેટ બેટ નાખ્યો.
ડોડા લીલો ગ્રેન નાખતો
ની પોગે.
કેરેક્ટર નથી સેવા ભૂલી જાય.
બે આવ્યા બે આવ્યા
જો એક જો ડોડા જો એક રીવે કરવા જાય હાલ આગલું ઓલે ઉભો રહેજે. માદર હું મરી ગયો છું.
મારી ગયો કોસડીનો
હું મરી ગયો છું. હમ કેમ પણ મોન્ટી ભાઈ નું ગેમ પ્લે સોલો વર્સેસ સ્ક્વોડ ગયો.
લડો આવો મારી કોને લે મને મારી કોને
ઓ
એકલી બાર જઈ બીજું કઈ ન હોય.
એ તો મારી હતી
સોલો વર્સેસ સ્ક્વોડ કાપી છે મોન્ટી ભાઈ. ભાઈ કેમ પણ રમી ગયો ને ભાઈ,
કેમ પણ રમી ગયા તારી વાળી તારી
આવડે
વખાણ તો કરે ભાઈ બન.
છ નવ આઠ ત્રણ બે
કેમ પણ બાકી દેખાડ્યું ને ગેમ પ્લે.
રમી ગયા ને.
મજા આવી ગઈ.
દુનિયા વાલો लोगों ने जाका कभी हो जाता है आ कोई
એવું
Free Fire India is set in a virtual world.
बातों में ऐसा कभी हो जाता है।
Eliminated.
Gujarati હોય ને જલસા હોય ભાઈ ભાઈ.
ચાલ આ ઘરે ને
લડા હું તને ભોસડી ના હું તને અડું છું.
કેમ પણ તમે ભાઈ મારું નેટ હાલે ને એટલે મારું ગેમ પ્લે જબરું તો સમજાણું તને?
બહુ મેડો મે મેડો મેડો હાથ રાખ રાખ.
એટલે હું છે તમારે બેને નાકમાં આંગળી ઘાલો એકા બીજાના
હું હેડો
હું એને અડતો નથી તો એટલે
ગાયણ મારતા
આઈડો એટલે એટલે પાણી દે હવે. આઈડો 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 તું વેટ સર
આઈડો આઈડો તું વડે હે તું વડે હે હું ક્યાં અડું તને?
આ બે પી જશે.
આઈડો
મને મને વડે
લોકો આપણને બદનામ કરે કાંટો ખબર પીવે તો આ દે જ છે.
આઈડો અરે સાવા દીધા કે જો આને આપ્યું.
ચાલે દીધા
એ ઓલા ને બે ને
એ મેં લઈ લીધું મારી રીતે. આવો વાળો ભોસડીને એટલી નહીં ખબર પડતી બાધે જીવે તારું ધ્યાન ક્યાં છે?
પીકમાં જાઉં
અરે મેં આન ભૂલ મારી દીધું.
રિલેશન આપણને ખબર પડતી
હજી એને આપ્યું છે, હજી તને ડબ્બુ છે, તું નીકળી ગયો. હજી આપ્યું જ છે.
તેને હું કામ આપે સોદીના ગાય ખબર વાટું?
આ યાર આ
ઈ જોઈ
આ નામ આવ્યું એને આપ્યું.
ઈ જા બે આમાં બી
હે અમે બી પી જાવ છો. હમ તો આ પીકમાં ફાટી રહી સોદેલ નામની. મોન્ટી ભાઈ ઉતરવા માંડ્યા છે ભલ ભલેની ગેંડ શોર્ટ થવા માંડી. આવતા જ નહીં સોદીનો કોઈ હેમી ના
Got a gun.
આ જો શોધીનો હારી હારી ગનું જ લે બે ભાઈ
ડોડો ને
હાલ હાલ
બે ભાઈ હો બે ભાઈ હારી હારી ગનું જ લે કાકા.
મારો
હળી ગયેલી
મેં આને જોયું
આય લઈ જો.
પી નાઇન્ટી લીધી મેં હળી ગયેલી
જો ઓક પડી હતી ને તો ઓલા ઓક નો લીધી, બીજી કાક શોર્ટ ની ગન લીધી આને.
એની પાસે આઈડી દસ કિલો તો ને મને પીકમાં કોઈ નહીં તને વેક્ટર આ સમીર તો ક્યારેક ક્યારેક વેક્ટર નો લે પીકમાં ડાયરેક્ટ ઉતરો ને તો બોલી જ લેવા દે.
નાગો જોઈ લીધો મેં આજે પકડી લીધો. સિંગલ વેક્ટર જ લીધી એને, સિંગલ વેક્ટર જ લીધી, સિંગલ તો લીધી નહીં. લોડાએ ભોસડીનો
કેવી બળવાઈ છે ઘર નો મળી એટલે હા કોરે કોરો ભાગ્યો ને એટલે હું કટ્ટો લઈ ગયો અને સમીર કઈક બીજો
મારી પાસે છે.
પી નાઇન્ટી મેં લીધી
લઈ ગયો. હા
તે પી નાઇન્ટી હેરી ગન છે.
અમારે તો દેખાડી લીધી લીધી એટલે
હે પી નાઇન્ટી હેરી ગન છે ડોડે.
ઈ એમ કે છે.
આ મારી પાસે ઓક તો લીધી મેં નાખી. મારે હું મારે ગનથી મતલબ ભાઈ.
હાલો કોડ મળી ગયો. એ મને કેટલી વાર કીધું મને કોડ આપી દેજો યાર,
કોડ આપો ભાઈ એને.
મને પેલા કોડ આપી દેવાની યાર.
હાલો ભાઈ આપો કોડ એને.
સમજે? આ વખતે થોડોક પ્લાન ચેન્જ કરેલો છે મેં. આ વખતે છે ને મેળામાં વઘારેલા ભાત લઈને જવાના છે. ગઈ વખતે ડોડા બાફીને લઈ ગયા હતા આપણે. આપણે હલકા છે બીજા બધા એ જોવાનું હતું, ખાલી ઓબ્ઝર્વ કરવાનું હતું.
થઈ ગયું.
થઈ ગયું ને આપણે સિવાય કોઈ લઈને નહીં જતું, બધા નેજીને કરી દેશે. આપણે તો હલકા જેવી. કાંઈ વાંધો નહીં. આપણી ગરીબી આપણને મજબૂર નથી, આપણી મજબૂરી નથી, આપણી તાકાત છે. કોઈથી બીવાયથી નથી, કોઈ લગ્ગા લોડાથી ભીમા શક્તિ બીજા વાલો ગોતી ગોતીને મારવાના છે. કાલે કાજ બીલું ક્રિમિનલથી ગેમ પ્લે કરશું. આજે આ બીજા ક્રિમિનલ મારે વેત નથી રહ્યો એટલે હું કાઢ્યા નથી, એટલે મહેરબાની કરીને કૃપા કરીને મને માફ કરી દેજો.
મારા એક મહિના વેહવળના વાટાની વાત આવે જ રે.
જી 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 જી
અરે કોઈને પોતાની જિંદગી બરબાદ કરવી હોય તો એનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે આનામાં કાંઈ છે નહીં. અર્ચના લઈ લે ભાઈ, ટોકન હોય સમય કેટલા છે તો લે ને. પણ હવે મારે હારે રહેવાથી ફરતો ફેરતો પડે જ રે. ધીમે ધીમે બધું શીખતો થઈ ગયો થઈ, પણ બે ટાઈમ મારતો થઈ ગયો થઈ. એક ટાઈમ જ લઈએ, સવા સાંજ બે ગોળી ચૂચી લેવાની એમ નથી લેવાનું તારે. આમાં ભાઈ બન લિમિટ હોય, સમજે? આ કામ લિમિટમાં કરવાનું લે. આ જૂનો ડાયલોગ યાદ રાખજો, અમુક અમુક વસ્તુ તમે લિમિટમાં કરો ને તો હાલે. જેમ કે પી જાઓ, માવો ખાઈ જાઓ, બીડી પી જાઓ, પછી ક્યારેક ક્યારેક થોડુંક સાખી લ્યો, પછી આપણે શું છે ભણ્યા ગુ ખાઈ લ્યો.
એ નાખ તો સમીર.
હજુ
હાલો આવો આવો, નીચે આવ્યું એક આડો
અરે અહીંયા ઓલું ગયું મારું ઓલું ચકરી ડ્રોન.
આ બંધો છે અહીંયા. જેક જેકી જેકી તારી પાસે
હા ડાબી સાઈડ ઉપર પુલ ની ઉપર બંધા છે.
પુલની ઉપર છે.
હા
ફોડું છું ભાઈબંધ,
ડેમેજ છે બરોબર બરોબર બરોબર
નોકશે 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 ખતમ લેજે. એ અંદર બંદા છે ઓલા એરિયામાં, જલ્દી આવો.
હેઠે ના
જેકી છે ને એરિયામાં બંદા આવો. ભાઈ બન તું ઓલું ચાર્જ કરતો અહીંયા ગ્લુ નાખીને તને કવર કરવા આવે ને ત્યાં મારી લે.
હા
નકર ઓલો બાયલો એકલો ઉપર ચડીને મારે જ ને.
ગ્લુ નાખજે અહીંયા, અહીંયા ગ્લુ નાખજે. એટલેથી અહીંયા ઉપર ચડ્યો તો સોદે.
આ જોરીએ બંધો ડાઈ બાજુ આવે.
આવા દે, અરેસ્ટ કરવા દે ને તારી ઉપર આવા દે.
લાલ એવું
એટલે આ તો મારે છે પુલની આ રીવા થઈ જાય.
હા આવો
આવું છું આવું છું આવું છું.
પેલા ગ્લુ નાખજે, ગ્લુ નાખજે. બરોબર છે સમીરે મસ્ત ગ્લુ નાખી છે. એ પુલ એ ઓલા ઢાલની માથે ચડી ગયો છે એની મને
જાય ગયા.
ભાઈ એ ભાઈ
કવર રહ્યો પરમનન્ટ. ડડા એ ઓલા પુલની માથે પથ્થરની માથે છે સમીર.
એક ગયો એક ગયો. હા હા અહીંયા છું.
આરામ થયો.
ઈ દેખાય તો મારી લો.
એ છે ક્યાં સમીર? લાલ આવ્યું
જો અમે ગ્લુ નાખી વાઈટ.
કઈ કઈ સાઈડ
વ્હાઈટ ગ્લુ
હા એસ ડબલ્યુ માં જો ઉપર પથ્થરે જો
માર પેલા લાલ આવ્યું હતું ને હવે એટલે કહેજો
છે કે સડી જાત માથે
અડી અડી
ગેરેજ અંદર બંધો
ગયો ડોડા
બરોબર.
ગયો ગયો ટીમ વાઇપ આઉટ.
રેડી. હાલો લે તમારી માને એ જો જોવે ની ઇમોટ કરો તો ભોસડીના.
એ રિમોટ કર માદર, રિમોટ કર.
આમ મને નો પાછે પાછ હોય મને જોવે.
અરે એની માને લે આવી જા સંડાસમાં ગુ ખવડાવું ગુ. સોદીને દાંત સડી ગઈ ભોસડીની. આ બધા ઓલા જ છે બધા એક હરખીના. આ પરફેક્ટ ઓલી પેટર્ન બનાવી દીધી છે સોદીના. અહીંયા ઓલી કરીને સોથાન કવર તો કોઈ લોડું પડ્યું તું છૂટું તોય ન મળ્યું.
સ્ટ્રેટેજી સ્ટ્રેટેજી સ્ટ્રેટેજી
ભયો સાને દાંત કાઢતો પીસી તો કરતો નથી દાંત કાઢે પછી
લઈ લેવા ને.
હું પીસી કરતો હમણાં કઈ વિચારું.
ચોથા બેસ્ટ ના મળે તો ગેંડ માં ગેંડ માં એટલી બળવા આવે ને વાત પૂછો માં.
આ બધે લૂંટ કરી લીધી અહીંયા.
અને મર્યો
હા કરી
હા બાકી તો છે એસીટી પડી ભણ્યા માઈ જા.
લઈ લીધું. સમજાવ આ તો કે
ઓલા શોપમાંથી સમીર એક સ્કોપ લઈ દે મને ચોથાનો જાન મારા વાલા એટલું કામ કરી જા.
ઓકે ઓકે
ભણા ભણા માઈ જા.
છે એટલે આ બે જઈ હાલો. અરે એમ થાય.
માર તારે નહીં તો હું એકલો જાય, તારે રેવામાં હારાવટ નહીં, કાલે વળી મારી હગાઈ નહીં તે.
જે પીસી કરતા હોય
એમાં ભાઈ બને કમેન્ટ કરી હતી ગાઈસ કે ફેસ રિવીલ ક્યારે કરવાનું છે. મને કોઈની બીક નથી ભાઈ, હું એક કરોડ સબસ્ક્રાઈબર થાય ને એટલે ફેસ રિવીલ કહી દેવાનો છું. સમજ્યા? એક કરોડ જેથી સબસ્ક્રાઈબર થાય ને ભલે તમતા નિરાંતે આપણે કાંઈ જલ્દી નથી, હું અહીંયા છું, મને કાંઈ મરવાની જલ્દી નથી, સમજ્યા? મને સહેજ જલ્દી નથી, એટલો ટકોય દે. એટલે આપણે નિરાંતે તમ તારે કોઈને આપણે મજબૂર નહીં કરતા. તમ તારે કરવું હોય સબસ્ક્રાઈબ કરો, ન કરવું હોય તો બિંદાસ જોવો, ખાલી જલસા, સમજ્યા? અને આપણે છે ને કાલે કળઈ ગાંઠિયાનો અમારા ગામની અંદર ગોઠવેલ છે, તેથી બધા નહીં થવાનું, મુંડાને થવાનું છે.
ઉપર
ઘરેથી તમારે જે નાના નાના મુંડા હોય ને એટલે કળી ગાંઠિયા ખાવા માટે મોકલી દેજો. ગામનું લોકેશન તમે તમારી રીતે ગોતી લેજો.
ચોથાનો સ્કોપ લીધો.
લીધો ને લાય.
થાળી વાટક્યા વગેરે આવજો ભાઈ.
અને ઘરેથી ડુંગળી લઈને નહીં થવાની, અમે લઈને આવી ભાઈ, અમારું ગામ હોય એટલે અમે લાવી ભાઈ. અમે ગામમાં દર વખતે ગાઈસ ઘણી વખત જ્યારે આવી રીતે પ્રસાદી આપવાની હોય ને એટલે ઘરેથી ડુંગળી લઈને જ જવી. કળી હોય ગાંઠિયા હોય, પેલા કળી ગળી ગળી ખાઈ જવાય, એ ગાંઠિયા ને ડુંગળી હે મજા આવ્યો કરો, પછી ઘરે ખાવું ન પડતું, બહુ મજા આવતી. એક હજી ઉપર બાકી લાગે.
હા
હાલો ચાર્જ કરો બીજું તું. એડમી વાળા ગેમ પ્લે બહુ કર્યા, કોડ વાળા ગેમ પ્લે હવે શરૂ કરીશું આપણે, કારણ કે આ બધા લોડા મને એડમીમાં હારતા નથી. આર્સેનલ કોકની પાસે હમણાં જે ખુલ્લી જ નથી લોડી બસ.
છે તે પણ
અહીંયા છે, અહીંયા જવાનું છે આપણે રેડી પછી, એટલે આપણે પીક વાળા બંદાને કવર કરીએ કે છેલ્લા ઝોને કે ગમે ત્યાં ફાઇટ લેતા હોય પહેલા પરમનન્ટ કવર ગોતજો. જાજી ગ્લુઅલ આપણે નથી બગાડવાની, ગ્લુઅલ ખાલી રેસ્ટ કરવા માટે જ બગાડવાની છે આપણે.
અને સરાવાની વાપરજો ઘેર જોઈ જાવ.
અને મને એમ જો સરો છે ને હોય લાવો ફટાફટ, જો બહુ ડાય હાલો, કોની પાસે સરો છે
ના ના ભાઈ કે હવે કે મને વાપરવા નથી દેતા.
પાડી લાય ફટાફટ લે.
ભાઈ મેં જો આવું છે જો
એલા સોથાનું કેટલાય લીધો હોય, ત્રીજાનું તાપો કવર કો
હા એમ મારે હાથમાં એવું
નાગી સોદેલ ના કોનો હતો એ ભોજનો સોથાનું કવર લઈને ધોળો જ મીંડો જો સીધો.
આપણે એને વાય પડ્યા રહ્યા.
આવા છે ભોસડીના બધા.
એ મારો એ છે ડાબી સાઈડ,
ક્યાંથી એ છે છે જમણી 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 છે સમીર,
ડાબી ડાબી કહેવાય,
બે બંદા છે ભાઈ પણ
બે છે, જો બે ડેમેજ છે, ત્રણ છે,
ડાબી કેવાય
ડાબી કહેવાય યાર.
સ્કોડ છે. ઘડીક ઉભા રહો, ઉભા રહો.
લોટા
એ
મોકો ડેમેજ છે.
આવ્યું.
એ શમની માથે ચડી જાઓ સમીર, જા જા જા, હું આગળ કવર
હા જાઓ
એક ડાઉન છે.
આપું.
છે હવે
હા, ઈ જો આવ્યો ડોડા, ડોડા ડેમેજ છે, મોકો
બીજો ડાઉન, રીવા કરે રીવા કરે રીવા કરે,
ફોડું તો ફોડું તો બોલ ફૂટી ગયો
રીવા નથી કરતો.
બે નોક છે.
બરોબર.
સમીર મારી પર રેસ્ટ થઈ ગયો, મારી પર રેસ્ટ થઈ ગયો.
માર કરો બરાબર.
એ સિંગલ બંધો જો તારી પર કવર કરી છે, જોજે સમીર, રેસ્ટ કે દે ઉપર રેસ્ટ કે દે, કવર આપે તારો ભાઈ. એ લોડા આમ રેસ્ટ કરવાનું છે સમીર, જોજે.
અડી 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 અડી
હેડ તો યાર મારો
એ ડોડા અહીંયા ગ્રુપ ફડાય, ડોડા ગ્રુપ ફડાય અહીંયા સમીર એમ મારમાં એમ નહીં મારે પાસે કવર છે, બીજો
ક્યાં કેટલો ડેમેજ છે મારે બી આવ્યા
જો જો જો
આવી ગયો આગો જા બહુ ઉપર ડોડા ગ્લુ ફોડ સમીર વાળી કાળી.
થોડું છું થોડું છું જો જો હાલો ક્લિયર થઈ ગયો.
હા સમીર દે,
ગુરુ
હજી લાલ આવે.
ના ના એક છે એક છે એક છે, હા દે સમીર, હાલે દે દે ઉપર ઉપર
અરે છે અરે છે સ્કાયલર ના બગડ ભોસડી ના
દે દે, હાલ કવરમાં દે. અરે સમીર હું ભૂત રીવા કરી દેજે મને હવે. સમીરની ગાંઠ ફાડી નાખે તમારે ઓલે.
કેવા ભાઈ આ યુવાન લીધે ઘડે ઘડે સ્કિલ મળે
હાલ ફટાફટ રીવા કર મને.
એટલે બંદા જો ઓલું લેવા નાખ્યું સ્કેનર
એ એ સમીર બંધ આવે મોટે, સમીરને કવર કરો.
ઉપર જા દે સમીર.
ડેમેજ છે સમીર હરખાઈ નો ડેમેજ છે.
લોડો ભાઈ ડેમેજ નથી સમીર, દે સમીર. હશે લોડો ભાઈ ડેમેજ નથી સમીર.
વાય કોક બીજા મારે
સમીર કવર થઈ ગયો પરમનન્ટ, બરોબર છે. અજ્જુભાઈ છે માની લો,
ફટાફટ બોલાઈ દો, ફટાફટ બોલાઈ દો.
કાંઈ વાંધો નહીં. કોઈ હોય કોઈ નહીં મૂકવાના. અજ્જુભાઈ હોય તો એને નહીં મૂકવાના, મારી જ લઈ ગયો.
કેવા મારા
મારે જ રાખ મારી જાય.
આ ફાઇટ કરે છો કે તો ખરી ભાઈ બંદો છે એમ.
એ તારા માથામાં ઢીકો મારી નાખો રે ફાડ નાખી. ગાયન માં ગુણ નીકળે માથામાં કાઢ્યો. બાદ ધ્યાન ધ્યાન બોલ કાંઈક.
બોલે બંધો છે પણ તમારું કોઈ ધ્યાન જ નથી.
હું રિવાય થાવ ધ્યાન દઉં ને. જો મારો ભાઈ
મેં કીધું એક વાય મારે છે.
હવે ડોડા ન્યા તો રેવા દે,
જાય બીજું નહીં.
ભાઈ, હવે ખોટી ના કે તો ખોટી ના.
મને ખબર હોય ને તારી ખોટી સોદેલ નો
ઘોડો સમીર તું જો મારી પાસે યાદ છે
એ દાઈ જાય, હું દાઈ જાય, હું દાઈ જાય. મને આ કર્યો તોય હું દાઈ જાય.
પાછા આવી જાઓ.
આ કર્યો
લા ભોસડી ના આગો
શરણ આવ્યો,
પરમનન્ટ
તો થતો હશે
શરણ આવ્યો.
સ્કોડ, આખી સ્કોડ છે. ઘડીક ઉભા રહી જાઓ,
નો થતો ભાઈ, નો ભાઈ, નો થતો.
એટલે લે બોલાય ને
ફોડી નાખો.
બે વાર બોલ્યો. ફોડ ફૂટો.
ફૂટી ગયો. એ એકલા એનો છે સિંગલ
ફોડું છું.
ડેમેજ છે.
રસ કરાવું છું, રસ
ડેમે ફોડો બોલ
પાછળથી આવ્યા,
બે છે કાકા, બે હતા ભોસડી ના બે હતા. ચંડિયા ટ્રીટમેન્ટ ક્લિયર કરે મને.
મારી
ઘોડા રસ કરાય પછી ટ્રીટમેન્ટ મારી ભોસડી ના
ભાઈ ઓલું થાય થાય થઈ ને વાત.
લોડો.
બધી બાજુ બંધા છે. ઓલે ભીમા શક્તિ નીચે છે ને ત્યાં બંધા છે ઘેરે.
આ જો છોકરી ગઈ.
કાકા તમે કેમ બેઠા શાંતિથી?
શું કરું, કાંઈ ઓલું વેત જ નથી.
અને આ તો બીજે બીજે ફાઇટ કરે છે.
બંધ છે ગયો.
સમીર હેઠ આવીએ ને,
એ ઓલી જગ્યા મારે ગયો. હેઠેથી મારે છે, હેઠેથી મારે.
સોરી
કાંઈ વાંધો પણ હેઠે મારે. ગ્લો નાખ, હું મેડી મારું છું.
જો
સમીર પાછળથી ને મારશે તો રિવાય કરી હતા સમીર.
હાલ હું હેઠે આવું છું.
એ વાંચ મારે.
એટલે
સમીર મને રિવાય કરી હતા.
હા પણ
મેળી મારું છું. સમીર ઉભો રહી છે. કોણ જી કોણ બાકી છે?
આપણે બે બાકી.
આ લોડા તું એકલો હું મરી જાય, આને સધીને ખાઈ ગયો.
ઉભો રહું કે તમારે પંદરસો ટોકન છે. હેઠે તે બંધો
એટલે કે હશે સમીર લગભગ પાછળ છે, ભગાતું જ નથી યાર.
તન મારે એવું
આ બધી ગ્લુવલ તાડી છે અહીંયા. બસી ગયો લે માણી માણી.
કઈ કઈ સાઈડ થી માર્યો તો?
ક્યાં મરી જવું
જમણી બાજુ, જમણી બાજુ બંદા ભાગે તો માથે આવ્યો. એ ગ્લુવલ જ નથી. આ કોને
આ નાખી વીએ
એ ગ્લુવલ ફાટી જાય,
ડેમેજ છે. જમણે જમણે છે બીજો મારે.
નથી ભેગું થાય.
એ હું મરવાનો
તો જમણે બાજુ કવર આપો પી નાઈ
સમીર ક્યાં છો તું યાર? મને કઈ દેખાતું જ નથી.
પાટે છે. ગયો એક ગયો એક ગયો ગયો
સમીર
ડોડા માર ચાલ
મરી ગયા.
સમીર માર જલ્દી, મારી ઓલું બ્લડ જ નથી.
હાલ ગયો.
રિવાય થાય રિવાય
સમીર ટ્રીટમેન્ટ માર.
મારે ભાઈ અહીંયા અહીંયા ઓલું કેવો બચો
બીજા આવે
ગાય ફાટી ગઈ છે.
કેવો.
ક્યાં છે ડોડા?
તો મારી
એટલે ગ્લુ વાળી નથી
સમીર
આયા છે.
થઈ ગયો.
હા થાય થાવ થાવ
સમીર આવશે જલ્દી.
હા
રસ આવ્યો ભાઈ
આવા દે આવા દે
આપણે ભાઈ ભાઈ મારા ઝોનમાં નથી રહેવું ભાઈ.
એ જોઈ લે હોય એ બંદાને મારવા પડશે.
પાંચ છે ભાઈ ટ્રીટમેન્ટ ભાઈ હું
સમીર આવશે.
હા
થાય છો તો વાય નથી, આ હાદી છે.
નહીં તો હમણાં કોઈ કેમ કર્યું
સમીર નીચે વાળા ગેરેજ રહેવું છે.
હમણાં સમીરે કર્યું.
મેં કરી જમણી સાઈડ
સમીર બંદા છે. સમીર જમણી બાજુ હેઠે બંદા છે.
કરવાનું કરશે.
નહીં પોગાય નહીં પોગાય નહીં
પેલા પેલા ફોનમાં સાથે મારો.
એ ગ્લુવલ નથી સમીર, મારે ગ્લુવલ નથી, ગ્લુ નથી અહીંયા.
હા
રસ કર દે, રસ કર દે.
જો નાખ નાખ આવી ગઈ લે. જો આ જમણી બાજુ પડી, ગ્લુ નાખ, ગ્લુ નાખ જમણી બાજુ.
બોડી ફારો મોટી
હા જલ્દી રીવા દે. હા મારો ભાઈ
ઓહો હટી ગયો.
મોટી નથી.
ગાય ફાટી ગઈ,
માર ભાઈ એક જ વીજી ગયું. ઓવર ઓવર ટ્રીટમેન્ટ મારો. એ ઓલું નાખ્યું.
મારી પાસે નથી કાંઈ.
માર ભાઈ કાંઈ માર ભાઈ ગ્લો પૂરો ગ્લો પૂરો હટી ગયા. ટ્રીટમેન્ટ મારી કઈ ના ભેગું થયું.
તોય વેત નો ભોસડી નો બોલ. એની મને કેવા કેરેક્ટર ઢગલા ભાઈના કેરેક્ટર. ભીમા શક્તિમાં ધીરે કીધા આમ ન જવાય.
પહોંચી જ નહીં એક તું ત્યાં આગળ કોઈ ગોળી ન મારતો, થોડે રાખજે ખાલી. મેડિકિટ મારી લે એક અને પછી ડાબી બાજુ તોડ મારી લેજે.
મોટી માં
હજી એક મારી લે, મોટી મારી લે.
નથી, હજી ઉતરો છું.
હાલે જ નહીં, મોટી મારતો જ નહીં, હાથે કરીને જ મારતો. ભાઈ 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 ભગાઈ જા ભાઈ.
ઇમોટ કર.
ઈ નહીં, આમ વિશ્વાસ રાખવાનો તો ભરોસો રાખ, બગીચો હારો રાખો, ભરોસો રાખો એટલે કોઈક રિવાય કરવા આવશે.
કેવા માય બાપ.
કેવા ભોસડીના ફેરી ફેરી મારે.
અમે કેવું રેમાતા આ પણ નોખો જ મરી ગયો હોય ત્યાં હારે રેવાય ભાઈ, અને પરમાનન્ટ કવર સિવાય નો બાધાય. હું કેટલું કહેતો હતો, માને જ નહીં.
કાંઈ હેલશેપમાં હતો
તે એલ શેપ અમારે રહેતો ઈ
તો મારથી છરી નખાઈને જવાઈ ગયું.
તે શરીર ન લેવે તો અમને દઈ દેવાય. ગાઈસ ગેમ બહુ જોરદાર કશમકશ હતી થોડીક, પણ મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોના ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બને રહો ચેનલની અંદર.